જાદુ દશા હાથનો સાયો રાખે. અને મારા કાનમિયાના પાલખની મારી મારી આઈનો આગેવાન વીર ખેતલો બેઠો છો બાપ. અને તેથી મારા રાવણ દેવભાઈ શું હતા ભાઈ? લડતો લડતો આયો રે બાયુ, રમતો રમતો આવ્યો મારો ખેતલ બાળો રાજા, મારો વીરવા સોંગી રાજા. એ મોમાઈનો છે ખેડો, એ વીરો મારો મોમાઈનો છે ખેડો. વીરો રમતો રૂડો લાગે, વીરો રમતો રૂડો લાગે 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 લાગે. જો આપા આયા પ્રમાણ સતવસન બાપ કુવાય અજવાળા અને રૂડું તારું નામ હો આપા. પણ સૂર્યા સૂર્યા હાલી મોમાઈ છે મારી સાસ રે. અરે રે મારી યવત અડધો પે માંગી મારી મોમાઈ ને પછી મારી હાંઢડીયા થઈ જાને મારી મોમાઈ તું તો જદી યશવાન. પણ મા ભગવતી મારી હેબત પરના જુગ જાડવાની મારી કાનમિયાના કળ ભાગલાની માં ભગવતી મનસા કરી મોમાઈ બોલે હો જગતની માલિકા મારા હેબત પરના જુગ જાડવે કોઈ લાગ્યો આવી લાગ માંડે અને જગતની માલિકા જો લાગી અને લાગ તોડી અને કદાચ બાપ મારા કાનમિયાના કુળની માલિકા જો મડા બેઠા ન કરો ને તેથી તો મારા કાનમિયાનું ખાધેલું મારી મોમાઈને ને જેદી હરા જેદી હરા.
જોજે માડી તારી વસતી ને, એ મારી કાનમિયાની વસતી ને મારી ઓછું આવવા દેતી નહીં મારી મોમાય દેવી જી.
જય બાપા.
મારો લોઢારાનો રે
અમારે કાનમિયા સાહેબ પીઆઈ પોરબંદર થી મારા બાપુ લાઈ જોઈ રહ્યા આવે છો બાપ. આ કાનમિયા સાહેબ આબા, કાનમિયા સાહેબ આબા, સાહેબ આબા. એક દી મારી વાલા એ મારા વેરી બને, પણ મારી મામાઈ મારી કાનમિયાના કુળમાં વેરી બને નહીં, બને નહીં, બને નહીં, બને નહીં, બને નહીં. પણ મા ભગવતી મારી કાનમિયાના કળમાં મારી મનસા કરી મોમાઈ બોલે, દાદા મારા કાનમિયા પરિવાર દુનિયાના શેડે વિયો જા અને કદાચ બાપ તો હેબત પરના દુઃખ જાળવે છે, હું તારી સામે નજર માંડું અને જગતની મારી પાસે તારા દુઃખને કરણી મરણી દી નો જાવ ને તેથી તો હેબત પરના દુઃખ જાળવે એ કાનમિયાના કળ ભાગલાની મોમાઈ નો હોય બા, નો હોય બા.
જોજે, એ જોજે માડી વન વગડામાં જાડવું એકલું હોય નહીં, એમ મારી કાનમિયાની વસતી ને મારી ડેઢાજ મોમાય મુકતી ન. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા ના રે વિહામા મારી દેવી, એ મારા વાલા.
વડલો કહે વડરાયું હોલગી એ મેલી દિયો ને જૂના માળા માળા માળા, હે તમે ઉડી જાજો પંખીડા પાંખું એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ હામા હામા. પણ માં ભગવતી, હા મોમાય, જાઓ જાઓ મારી કાનમિયાના કળ ભાગલાની મોમાય. હા, અને હેમત પરના જુગ જાળવે મારી કાનમિયાના કળ ભાગલે મારી મનસા કરી મોમાય જેના કુળમાં પૂજાતી હોય ને, દુનિયાની માલિપા મોમાય વાળો હોય મોળો ન હોય, અને મોળો હોય ઈ મારી મોમાય વાળો ન હોય બાપ. અને એ મારી કાનમિયાના કળ ભાગલે મારી હેબત પરના જુગ જાળવે મારી મોમાય બોલે દાદા બાપ કે જગતની માલિપા કોઈ મારી મારી કરતો આવે અને જગતની માલિપા મારી મોમાય સામે કોઈ લાગ માંડે અને જગતની માલિપા એને જો હેબત પરના પાદરની માલિપા સોટાડી નો દઉં ને એ તો તો કાનમિયાના કળ ભાગલાની આજ મોમાય નો હોય બા, મોમાય નો હોય બા. હા કાનમિયા, હા કાનમિયા. એ હવે આવે મોમાય માની હાંજ ઘૂઘરા વાગે છે. હે હા કાનમિયા, હા હા કાનમિયા, હા.
રેજો રેજો થોડી વાર.
શિકોતર માં આવે ગાઉં ને સાદુલભાઈ કાનમિયા પાંચસો ને એક રૂપિયા પીને મારી શિકોતર ના રાહાડા બધા તાળી પાડો બાપ. એક મિનિટ.
આનામાં ભગવતી જગદંબા મોમાય આવે પણ કેવી બાપ એ હાલે હાલે મોમાય માની હાંડ ઘૂઘરા વાગે છે. એ એ મારે જાવું મોરા ગઢ ધામ ઘૂઘરા વાગે છે. એ લીલીના ઘરમાં ઢેલી ગુજરાતમાં, લીલીના ઘરમાં ઢેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર મોર બોલે મારી મોમાઈના રાજમાં.
હાંડડી ઝૂલતી આવે મારી મોમાઈ ની હાંડડી આવે, મારી હાંડડી ઝૂલતી આવે, મા મોમાઈ રમવાને આવે. રણમાં રમતી આવે મારી મોમાઈ ની હાંડડી આવે, અને રણમાં રમતી આવે મા મોમાઈ રમવાને આવે. પણ મારી ખોડિયાર બેરા બેરા એક બેરા બેરા હાલો બાપા. બુધાભાઈ જાંબુકિયા પાંચ લીટર દાદાના માંડવાની માલપા દૂધ આપે છે બાપ, સેવાની માલપા આપે છે બાપ. સાત લીટર અમારે રાજુભાઈ અર્જણભાઈ ધનાભાઈ ખીમાભાઈ પાંચ લીટર દૂધ દાદાના માંડવાની માલપા આપે છે. અને પંદર લીટર અમારા ધુડાભાઈ મેરાભાઈ, આ સવારના દાતા શું મારા બાપુલીઓ, હવે સાંજના દાતા મારા બાપુલીઓ. કેટલી? સુનિલભાઈ ભાઉભાઈ પાંચ લીટર દૂધ આપે મારા બાપુલીઓ. હાજાભાઈ જીવણભાઈ કેટલા? ત્રીસ ત્રીસ લીટર મારા બાપુલીઓ. વાહ બાબા. પચીસ પચીસ લીટર કેવા રૂખડભાઈ ખીમાભાઈ દાદાના માંડવાની માલિપા આપે છે બાપ. ધોડાભાઈ મેરાભાઈ વીસ લીટર દૂધ દાદાના માંડવાની માલિપા આપે છે બાપા. દસ લીટર અમારે રત્નાભાઈ ખોડાભાઈ આપી અને દાદાના માંડવાની માલિપા આપે, દાદા સાધુ આપે અને કાયમ દુધાણાની માલિપા દાદા ધ્યાન આપે હો બાપા. પણ નવઘણ એ આયો માતાજી વરુડીના નેહડે, અરે રે માતાજીને લળી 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 લાગ્યો છે મારી પા. પણ મારી જગદંબા એ માતાજી તું તો માર્ગને બતાવજે, પણ મારી કાનમિયાના ગળ ભાગલે જગદંબામાં ભગવતી ખોડિયાર બોલે કે મારા કાનમિયા પરિવાર, એક મોમાઈના પાલખની માલી પર હું ખોડિયાર પૂંજાવ છો બાપ. માં ભગવતી કાનમિયાના કુલની માલી પર પણ જગદંબા મોમડિયા ગઢવી ચારણના નેહડાની માલી પર હોનાનો હુરજ ઉગાડ્યો. તેથી માં ભગવતી શું કહેતી હોય, હે નેહડામાં હે સોનાનો સૂરજ ઉગ્યો રે માં, હે અવતર્યા અવતર્યા આવડ ખોડલમાં નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો. હાલાલા ભાઈ,
એ આંગણિયા ધરા વાળા ખોડલમાં એ બોલાવે માડી તારા બાપ ખોડિયારી આવો ને રમવા. એ બોલાવે માડી તારા બાપ ખોડિયારી આવો ને રમવા.
એ આ કાનમિયા પરિવાર. હા, પણ મેરિયા મારું કયું છે માની જા. હરે રે મારી શોકમાં હારે કઈ ઝઘડો હોય નહીં. પણ બ્રિટિશ સરકાર જેવા બ્રિટિશ સરકારને માં જગદંબાઈ શું કહી દીધા, મને શરીફળ ને સુંદડી આપ ને તો તારી ગાડી હાલે, ને કે દુનિયાની મારી પાસે ગાડી તારી હાલવા દઉં નહીં બાપ. અને ખરેખર આજ કાનમિયાના કળ ભાગલાની મારી વાઢાળી બૂટ અહીં રમેશ મારા બાપુ ભાઈ. તો છેડા સુધી જેને જેને માતાજીનો દાદાનો પ્રસાદ લીધો ઊંચા હાથ કરો છો, ઊંચા હાથ કરો છો, પ્રસાદ લીધી હોય તો માતાજીનો ભાવ કહો, માતાજીનો રાહાડો કહો. બાબા શું કહેતા હોય? યાદ ગાડી રોકી માએ રેલ ગાડી રોકી, પર્ણ જવાળા પર્ણ જવાળા બૂટ માએ રેલ ગાડી રોકે માં. એ ગોરાને નમાવ્યા એ ગોરાને ના મારા રે. મારી અરુણ જમાળા, મારી અરુણ જમાળા, મારા અરુણ જમાળા ભૂત માએ ગોરાને નમાવ્યા. હા કાનમિયા, હા કાનમિયા. એ રાહડે રમે મારી ઉબેર રમે રે, એ ગેલા શિકોતર મારી રાહડે રમે માં. એ ખેલકુવા વાળી મારી ગોરાહા વાળી માં, ખેલકુવા વાળી મારી ગોરાહા વાળી માં. એ આ મારી કાનમિયાના કળ ભાગલાની શિકોતર. હા, એ આ કાનમિયા, આ બાપ કાનમિયા, આ બાપ કાનમિયા, આ બાપ. એ લા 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 લા. એ આ કાનમિયા, આ કાનમિયા. એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભો સંદર્ભો, એમાં બેઠા શિકોતર માત્ર સંદર્ભો સારી રે સોવટનો. એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભો, એમાં બેઠા શિકોતર માત રે, ગંધર્વો તારી રે જો વદણો બેઠા રે. બોલ મામાય માત કી, શિકોતર મહાત કી જય. રાઠોડ પરિવારના ભુવા મારા બાપલે વ્યાવો. વીરસિંહ ભુવા અને કેશુભાઈ પટિયાર રાઠોડ પરિવારના ભુવા મારા બાપલે વ્યાવો. અરે ફૂલ ફૂલ ફૂલ. હા મા સાઉન્ડ, હા બાપ, હા કાળો ભાઈ, હમણાં બધાને રમાડી નાખું, મોજ કરો. દેવાભાઈ ખીમાભાઈ દેવાભાઈ કાનમિયા બાકી દાદાનો માંડવો પાંચસો ને રૂપિયા આપી અને વધાવે દાદા જાદુ દશારા હાથમાં સવેરા ખબા. માતાજી બસ ખાસ કરી માતાજી શીખો તમે છેલ્લે. ભુજનગર ને મારા વીરા ખેતલા ભૂરા વાડિયું, એ તારી ફરતો મારા આપા કોટ નહીં મલા. પછી ભુજની રાણીયું મારા આપા.